આજે તારીખ પાંચ બે બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જુનાગઢ, અમરેલી અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં ચૂંટણીનું કામકાજ હોવાને કારણે આજે અને આવતીકાલે રજા રહેશે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર શું કહે છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસો એંસીથી અગિયારસો અડતાલીસ, તુવેર આજે ઓગણીસો રૂપિયાથી એકવીસો પચાસ રૂપિયા, તલ બાવીસોથી ઓગણત્રીસો, અડદ પંદરસોથી સત્તરસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એંસી, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો ઓગણચાલીસ રૂપિયા, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી બારસો સિત્તેર રૂપિયા, કપાસ નવસોથી તેરસો. એ જ રીતે ધાણાની વાત કરીએ જુનાગઢમાં તો એક હજાર રૂપિયાથી તેરસો નેવું રૂપિયા. વાત કરીએ જામજોધપુરની. જામજોધપુરમાં એરંડો આજે એક હજારથી અગિયારસો છ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છોતેર, તલ સત્યાવીસોથી ઓગણત્રીસો ચાલીસ રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો છેતાલીસ, ધાણા અગિયારસોથી તેરસો એકાણું, ધાણી બારસોથી ત્રેવીસો એકોતેર, ઝીણી મગફળી નવસોથી બારસો સાઠ, જાડી મગફળી નવસોથી તેરસો એકત્રીસ, કપાસ એક હજાર એકાવનથી પંદરસો એક રૂપિયા. જામજોધપુરમાં જીરાની વાત કરીએ તો ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા. આગળ વાત કરીએ અમરેલીની. ઘઉં આજે ચારસો સડસઠથી પાંચસો ચુમ્મોતેર, સોયાબીન છસોથી આઠસો પાસઠ, એરંડો આઠસોથી અગિયારસો ચૌદ રૂપિયા, ચણા સાતસો ત્રીસથી અગિયારસો ઓગણચાલીસ, લાંબા મરચાં એક હજાર વીસથી પાંત્રીસો, તલ સત્તરસોથી એકત્રીસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર બાવનથી બારસો એકાવન, જાડી મગફળી નવસો સાઠથી તેરસો એકાવન, કપાસ એક હજાર સિત્તેરથી ચૌદસો પંચાવન. એ જ રીતે જીરાની વાત કરીએ જો અમરેલીમાં તો ઓગણીસો પચીસ રૂપિયાથી છ હજાર બસો રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં ઘઉં આજે ચારસો દસથી પાંચસો એકાણું, ડુંગળી એકાવનથી બસો એકસઠ, તુવેર ચૌદસો એકથી એકવીસો એકવીસ, તલ બે હજાર એકાવનથી ત્રણ હજાર એકત્રીસ, એરંડો એક હજાર એકોતેરથી અગિયારસો એકતાલીસ. અડદની વાત કરીએ તો ચૌદસો એકાણુંથી અઢારસો એકસઠ. ચણા નવસો એકથી બારસો એકતાલીસ. કલંજી એક હજારથી બત્રીસો એકસઠ. લસણ આજે ચાર હજાર નવસો એકાણુંથી છ હજાર ત્રણસો એકતાલીસ. એ જ રીતે નવા લસણની વાત કરીએ તો અગિયારસો એકથી છત્રીસો એકાવન. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો એક હજાર એકસઠથી એકવીસો એકાવન. ધાણા આઠસો એકથી ચૌદસો એકાવન. ધાણી નવસો એકથી પંદરસો એકોતેર. કપાસ એક હજારથી ચૌદસો એકત્રીસ. ઝીણી મગફળી આઠસો એકથી બારસો છોતેર. જાડી મગફળી સાતસો એકવીસથી તેરસો છેતાલીસ. નવા ધાણા આજે નવસો એકથી બે હજાર એક. નવી ધાણીની જો વાત કરીએ તો બારસોથી સત્યાવીસો પચાસ. જીરું એકાવનસો એકથી ચોસઠસો એક્યાસી. એ જ રીતે નવા જીરાની જો આજે ગોંડલમાં વાત કરવામાં આવે તો પાંચ હજાર એક રૂપિયાથી સાત હજાર ત્રણસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.